આજે હું આ દાળ ઢોકળીનું રેસીપી બનાવું છું. એમાં મેં ઘઉંનો લોટ લીધો છે. એમાં મીઠું, ધાણા જીરું, હળદર અને મરચું નાખ્યું છે એમાં, અને થોડો લાઇટ અજમો નાખ્યો છે અને થોડું તેલ ઉમેરીને આવી રીતે એનો લોટ બાંધવાનો. લોટ બહુ કાઠોય નહીં અને બહુ ઢીલોય નહીં, એટલે આપણે ભાખરી જેવો લોટ બાંધવાનો. ભાખરીમાં બહુ કડક હોય, આમાં તમારે થોડો ઢીલો બાંધવાનો. એમ કરી આ dhokli માટે આ તમારે આવી રીતે લોટ બાંધવાનો. હવે આવી રીતે તમારે લોટ બાંધીને તૈયાર કરી દેવાનો અને એને તમારે 5થી 10 મિનિટ સુધી સાઈડમાં કરી દેવાનું તમારે આવી રીતે. અને એક બાજુ મેં આ જે છે એમાં મેં બાફેલી તુવેરની દાળ છે, એની અંદર મેં મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, સિંગ અને આ કોકમ, ગોળ આ બધું નાખીને અને હવે એક સાઈડે આને ઉકળવા દેવાનું. હવે આપણે આ દાળનો વઘાર કરવા મૂકીશું આવી રીતે. પછી એમાં થોડું આ વઘાર્યું જે છે એ થોડું ગરમ થાય એટલે એમાં થોડું તેલ ઉમેરવાનું. લગભગ 2 ચમચી જેટલું તમારે તેલ ઉમેરવાનું. તેલ ગરમ થાય એટલે એમાં તમારે રાઈ નાખવાની. રાઈ તતડે એટલે એમાં થોડુંક જીરું નાખવાનું આવી રીતે. હજુ બરાબર રાઈ તતડી નથી. રાઈ તતડે એટલે એમાં થોડું આપણે જીરું નાખીશું. હવે આ થોડી થોડી રાઈ તતડવા માંડી છે એટલે હવે આપણે એમાં થોડું જીરું નાખીશું અને પછી થોડીક સામાન્ય આપણે હિંગ નાખીશું. અને આપણે કોઈપણ શાક કે દાળનો કલર લાવવા માટે આપણે થોડું હળદર અને મરચુંનું થોડું વઘારમાં એડ કરીશું. આવી રીતે આ વઘાર થઈ ગયો છે એટલે આપણે ગેસ બંધ કરીશું અને આ દાળની અંદર આપણે નાખી દઈશું આવી રીતે. અને આવી રીતે હલાવી એટલે જે વઘારિયામાં જે વઘાર તેલ બધું ચોંટ્યું હોય એ બધું અંદર જતું રહે દાળમાં. અને પછી હવે આપણે એને ધીમા તાપે દાળ ઉકળવા દઈશું.
આપણે આવી રીતે પેલો લોટ બાંધ્યો હતો એમાંથી થોડું આવી રીતે થોડા નાના મીડિયમ સાઇઝના આવી રીતે ગોળ કરીને લુવા વાળી દેવાના. પછી હવે આપણે આ જે દાળ ઉકળવા મૂકી હતી એ આપણી દાળ હવે આ સરસ મજાની ઉકળી ગઈ છે. તમે જુઓ છો, સરસ ઉકળી ગઈ છે. હવે આ ઉકળે એટલે હવે આપણે આ જે dhokli છે, લોટ બાંધ્યો તો એ dhokli આવી સરસ વણીને અને પછી એના કાપા પાડીને પછી એ દાળમાં નાખીશું આપણે. ઢોકળીને આપણે એકદમ પતલી જ વણીશું. પતલી એટલા માટે વણવાની કે આપણી આ જે dhokli હોય એ જલ્દી ઝડપથી ચડી જાય. જાડી હશે તો આપણને એ dhokli દાળમાં એકબીજા પર ચોંટી જશે એટલે ગઠ્ઠા થઈ જશે અને ચડવામાં વાર લાગશે. એમાં કુકરમાં તમે કરો તો તમારે 3-4 સીટી વગાડવી પડે વિસલ, અને જો તમે પતલી dhokli વણી હશે તો તમારે બે જ વિસલમાં dhokli તમારી તૈયાર થઈ જશે. હવે આ પતલી આપણી dhokli વણી ગઈ છે એટલે આવી રીતે નાના નાના કાપા પાડી પછી આપણે એમાં દાળમાં ઉમેરીશું. આ dhokli તમે જુઓ છો, એકદમ પતલી અને એકદમ નાની નાની સાઈઝની છે. હવે આપણે એક એક કરીને બધી નાખવાની અંદર. આવી રીતે તમારે જેટલી બી dhokli અંદર તમારે નાખવાની હોય એવી રીતે આવી જ રીતે ગુલ્લા બનાવીને અને આવી રીતે વણી અને આવી રીતે કાપીને બધી જ ઢોકળીઓ અંદર દાળમાં આવી રીતે એક એક કરીને નાખવાની તમારે. દાળ ઉકળે એટલે આપણે ગેસ ધીમો કરી દેવાનો. આવી એક એક કરીને મેં આ જે એક dhokli વણી હતી એ બધી જ મેં અંદર હવે આ નાખી દીધી છે. હવે આ dhokli નાખ્યા પછી આપણે આવી રીતે ચમચાને હલાવતા રહીશું દાળમાં, એટલે કે કોઈ dhokli અંદર એકબીજાના પર ચોંટીને ગઠ્ઠા ના થઈ જાય એટલા માટે આવી રીતે તમારે હલાવતું રહેવાનું. હવે આપણે આ બીજી dhokli વણીને આવી જ રીતે તૈયાર કરીશું. આવા મીડિયમ સાઇઝના નાના નાના ગુલ્લા બનાવવાના અને આપણે આવી રીતે ફરીથી વણીશું. આમાં આ જે dhokli બધી જે વણીને નાખવાની હતી એ બધી નાખીને સરસ આવી રીતે હલાઈને જોઈ લેવાનું.
હવે આપણે આમાં કોથમીર એટલે કે ધાણા નાખીશું આવી રીતે સમારીને. જો તમારી જોડે ટામેટાં હોય કે લીલા મરચાં હોય તો પણ તમે આમાં નાખી શકો છો. પછી આવી રીતે છેલ્લે હલાવી પછી આપણે આને કુકરનું ઢાંકણું બંધ કરીશું અને ધીમા તાપે આપણે એને થવા દઈશું. આવી રીતે જો કુકરમાં એક વિસલ થાય એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો. આ dhokli આપણી એક વિસલમાં સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આવી રીતે એક સીટીને થોડી ઉપર કરીને આવી રીતે કુકરનું ઢાંકણું ખોલવાનું અને આ જુઓ, તમે જોઈ શકો છો કે આ dhokli કેવી સરસ ચડી ગઈ છે. હવે એને ચમચાની મદદથી આવી રીતે આપણે હલાવવાની અને પછી તમે એને ભાત સાથે કે તમે આવી રીતે એકલી ઘી નાખીને પણ તમે એકલી ખાઈ શકો છો. તો thank you. આજની મારી આ dal ઢોકળીની રેસીપી તમને કેવી લાગી? ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.